રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે એક એવી સ્ત્રીની ભક્તિની અનોખી યાત્રા વિશે વાત કરીએ કે જેણે ફક્ત પૂજા જ નહીં, પરંતુ દરેક નાના નાના કાર્યમાં ભગવાન શ્રી કૃષ્ણને અનુભવ્યા અને તેમના આશીર્વાદથી જીવનમાં સાચું સુખ અને શાંતિ પ્રાપ્ત કરી. આ કથા વધુ પૂજા પાઠ કરનારાઓએ જરૂર સાંભળવી. તે તમને જણાવશે કે સાચી ભક્તિ શું છે અને કેવી રીતે જીવનના દરેક પાસામાં ભગવાનનું સમર્પણ સાચી પૂજા બની જાય છે. લલિતાનો જન્મ એક નાનકડા ગામમાં થયો હતો. તેના માતા પિતા અત્યંત ધાર્મિક અને સરળ હૃદયના હતા. તેમના ઘરનું વાતાવરણ હંમેશા ભક્તિ, સેવા અને ભગવાન પ્રત્યેના સમર્પણથી ભરેલું હતું. લલિતાની માતા સુમિત્રા હંમેશા ભગવાન શ્રી કૃષ્ણના ભજનોમાં ખોવાયેલી રહેતી અને પિતા રામનાથે આખા ઘરને ધાર્મિક સંસ્કારોથી ભરપૂર કરી દીધું હતું. મિત્રો, વિડીયોને લાઇક કરી, શેર કરી, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. ધન્યવાદ. લલિતાનું બાળપણ આ ધાર્મિક સંસ્કારો વચ્ચે જ પસાર થયું. તે હંમેશા પોતાના માતા પિતાને શ્રી કૃષ્ણના ભવ્ય મંદિરમાં પૂજા કરતા અને તેમના ભજનોનું અનુસરણ કરતા જોતી. લલિતાની ભક્તિની યાત્રા તેના બાળપણમાં જ શરૂ થઈ ગઈ હતી. જ્યારે તે નાની હતી ત્યારે તેની માતા તેને શ્રી કૃષ્ણની લીલાઓ અને તેમના દિવ્ય કાર્યો વિશે વારંવાર સંભળાવતી હતી. સુમિત્રા તેને કહેતી કે ભગવાન શ્રી કૃષ્ણે ન માત્ર પોતાની લીલાઓથી સંસારને ચમત્કૃત કર્યો, પરંતુ તેમણે મનુષ્યને કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગનો અદ્ભુત માર્ગ બતાવ્યો. લલિતાને આ વાતો હંમેશા હૃદયને સ્પર્શતી અને તેણે નક્કી કર્યું કે તે પણ પોતાનું જીવન ભગવાન શ્રી કૃષ્ણના આદર્શો પર જીવશે. લલિતાને તેની માતા પાસેથી શ્રી કૃષ્ણની ભક્તિના પ્રારંભિક સંસ્કારો મળ્યા હતા, પરંતુ તેણે તેને વધુ ઊંડાણથી સમજવા માટે પોતાના ગુરુ મહાત્મા રામાનંદ પાસેથી શિક્ષા લીધી. રામાનંદજી એક સંત હતા જે લોકોને શ્રી કૃષ્ણની ભક્તિ અને ગીતાના શ્લોકોનું મહત્વ સમજાવતા હતા. તેમની સાથે સમય વિતાવવાથી લલિતાએ શ્રી કૃષ્ણની ઉપાસનાને નવી દ્રષ્ટિથી જોઈ. રામાનંદજીએ શીખવેલા શ્લોકો અને તેમના જીવનના સિદ્ધાંતોએ લલિતાને ભક્તિના માર્ગ પર સ્થિર તે જાણી ચૂકી હતી. તે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં એક અજીબ શક્તિ અને શાંતિ છે, જે જીવનના બધા સંઘર્ષોમાંથી ઉગારી શકે છે. લલિતાના જીવનમાં ભક્તિનું મહત્વનું સ્થાન હતું. તેના માટે શ્રી કૃષ્ણની ભક્તિ ફક્ત એક ધાર્મિક ક્રિયા ન હતી, પરંતુ તે તેના જીવનનો આધાર બની ગઈ હતી. તે જાણતી હતી કે શ્રી કૃષ્ણ સાથેનો સંબંધ ફક્ત પૂજા સુધી મર્યાદિત નથી, પરંતુ તે દરેક કાર્યમાં, દરેક ક્ષણે અને દરેક પરિસ્થિતિમાં હોવો જોઈએ. જેમ જેમ લલિતાનું જીવન આગળ વધ્યું, તેણે અનુભવ્યું કે શ્રી કૃષ્ણની ભક્તિથી તેને આંતરિક શાંતિ અને સુખ મળે છે. જ્યારે પણ જીવનમાં કોઈ મુશ્કેલીઓ આવતી, લલિતા શ્રી કૃષ્ણની સામે પોતાની મનની પીડા અને ચિંતા રજૂ કરીને પ્રાર્થના કરતી. ક્યારેક જ્યારે ઘરમાં આર્થિક તંગી થતી કે પરિવારમાં કોઈ આપત્તિ આવતી, ત્યારે પણ તે પોતાના વિશ્વાસ અને ભક્તિમાં કોઈ કમી ન આવવા દેતી. શ્રી કૃષ્ણ પ્રત્યેનો તેનો વિશ્વાસ એટલો ઊંડો હતો કે તેને હંમેશા લાગતું કે ભગવાન શ્રી કૃષ્ણ તેની સાથે છે અને તે તેને કોઈ પણ સંકટમાંથી બહાર કાઢશે. જો કે ભક્તિના માર્ગમાં પડકારો પણ આવ્યા. એક વખત લલિતાના પરિવાર પાસે પૈસાની તંગી થઈ ગઈ હતી અને આ સ્થિતિ ખૂબ મુશ્કેલ બની ગઈ હતી. તેના મનમાં વિચાર આવ્યો, શું ભગવાન શ્રી કૃષ્ણ ખરેખર આપણી સાથે છે? શું તે આપણી મદદ કરશે? આ વિચાર તેના મનમાં આવ્યો, પરંતુ ત્યારે જ તેણે યાદ કર્યું કે ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું હતું કે જે મારી શરણમાં આવે છે, હું તેની દરેક સમસ્યાનું સમાધાન કરું છું. આ વાક્યને યાદ કરીને લલિતાએ પોતાના વિશ્વાસને વધુ મજબૂત કર્યો અને પોતાના પરિવાર સાથે મળીને પરિસ્થિતિઓનો સામનો કર્યો. તેની ભક્તિ અને વિશ્વાસે તેને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવાની શક્તિ આપી અને ટૂંક સમયમાં તેનો પરિવાર ફરીથી સુખી થયો. લલિતાના જીવનમાં ભક્તિએ એક અનોખું સ્થાન બનાવી લીધું હતું. તેણે ભગવાન શ્રી કૃષ્ણના ભવ્ય સ્વરૂપને માત્ર પૂજાના સ્વરૂપમાં જ નહીં, પરંતુ દરેક ક્ષણે ભગવાન સાથેના સંબંધ તરીકે અનુભવ્યું.
તે જાણતી હતી કે ભક્તિ ફક્ત હાથમાં માળા કે પૂજન વિધિ સુધી મર્યાદિત નથી, પરંતુ તે જીવનના દરેક પાસામાં સમર્પણ, સેવા અને પ્રેમ છે. આ રીતે લલિતાની ભક્તિએ તેને ન માત્ર આંતરિક શાંતિ આપી, પરંતુ જીવનના દરેક સંઘર્ષને સહન કરવાની ક્ષમતા પણ આપી. શ્રી કૃષ્ણ સાથેનો તેનો સંબંધ એક દીવા જેવો હતો, જે અંધારામાં પણ પ્રકાશ આપે છે. આનાથી તેને એ સમજવામાં મદદ મળી કે ભક્તિથી માત્ર સાંસારિક લાભ જ નથી મળતો, પરંતુ તે આત્માને સાચી શાંતિ અને સ્થિરતા પણ પ્રદાન કરે છે. રામલાલનું જીવન ખૂબ સાદું હતું. તે એક મહેનતુ ખેડૂત હતો, જે દિવસ રાત ખેતરોમાં કામ કરતો હતો, જેથી પોતાના પરિવારનું ભરણ પોષણ યોગ્ય રીતે કરી શકે. તેનું જીવન ધર્મ, ભક્તિ કે પૂજા પાઠથી ઘણું દૂર હતું. તેનું ધ્યાન હંમેશા ફક્ત પોતાની નોકરી અને ઘરની જવાબદારીઓ પર જ રહેતું હતું. તે ભગવાનમાં વિશ્વાસ તો રાખતો, પરંતુ પૂજા પાઠમાં તેને કોઈ ખાસ રસ ન હતો. તેનું માનવું હતું કે જીવનમાં સાચું સુખ મહેનતમાં છે અને તેને લાગતું કે ભગવાન સુધી પહોંચવાનો કોઈ નિશ્ચિત માર્ગ નથી. જ્યારે રામલાલે લલિતા સાથે લગ્ન કર્યા, ત્યારે તેના જીવનમાં એક નવો વળાંક આવ્યો. લલિતાની કૃષ્ણ ભક્તિની અસર ધીમે ધીમે તેના જીવન પર પડવા લાગી. લલિતા સવાર સાંજ શ્રી કૃષ્ણના ભજનો ગાતી, પૂજા કરતી અને ઘરના દરેક કામને ભગવાન શ્રી કૃષ્ણના નામે કરતી. આ જોઈને રામલાલને લાગ્યું કે લલિતાની ભક્તિમાં કંઈક ખાસ વાત જરૂર છે. શરૂઆતમાં તેને આ બધું અધૂરું અને નિરર્થક લાગતું હતું, પરંતુ લલિતાની આસ્થા અને પ્રેમે તેને આકર્ષવાનું શરૂ કર્યું. લલિતાએ ક્યારેય રામલાલની પૂજામાં સામેલ થવા માટે દબાણ ન કર્યું. તે હંમેશા તેને ધીમે ધીમે શ્રીકૃષ્ણ વિશે જણાવતી અને તેમના કાર્યોની મહિમા સંભળાવતી. લલિતાની નમ્રતા, શ્રદ્ધા અને ભક્તિ પ્રત્યેનું સમર્પણે રામલાલને પ્રભાવિત કર્યું. તે અવારનવાર વિચારતો કે જો આવી ભક્તિથી કોઈનું જીવન આટલું શાંત અને સંતુષ્ટ થઈ શકે છે, તો શું હું પણ આવું કરી શકું?
ધીમે ધીમે રામલાલે લલિતા પાસેથી ભગવાન શ્રી કૃષ્ણ વિશે વધુ જાણવાનું શરૂ કર્યું અને તેણે લલિતા સાથે થોડો સમય શ્રી કૃષ્ણના ભજનોમાં વિતાવવાનું શરૂ કર્યું. રામલાલનું જીવન એક દિવસ સંપૂર્ણપણે બદલાઈ ગયું, જ્યારે તેણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા. આ ઘટના એક દિવસ ગામના મંદિરમાં બની, જ્યાં લલિતા રામલાલને શ્રી કૃષ્ણની ઉપાસનામાં સામેલ કરવા લઈ ગઈ હતી. મંદિરનું વાતાવરણ ખૂબ જ શાંતિ અને ઉર્જાથી ભરેલું હતું. મંદિરમાં શ્રી કૃષ્ણની મૂર્તિની સામે લલિતા અને અન્ય ભક્તો સાથે રામલાલ પણ ઊભો હતો. અને ત્યારે જ એક અદ્ભુત ઘટના બની, જ્યારે રામલાલે પોતાની આંખો બંધ કરી અને ભગવાન શ્રી કૃષ્ણને પોતાની નાનકડી પ્રાર્થના કરી, ત્યારે તેને એક અનોખી શાંતિનો અનુભવ થયો. એક ક્ષણ માટે તેને લાગ્યું કે શ્રી કૃષ્ણ તેના આત્માની અંદર જ હાજર છે, જાણે તે તેને પોતાના આત્મીય હાથોથી આશીર્વાદ આપી રહ્યા હોય. તેના આત્માને એક અદ્ભુત શાંતિનો અનુભવ થયો અને તેના હૃદયમાં શ્રી કૃષ્ણ પ્રત્યે અપાર પ્રેમ અને વિશ્વાસ જન્મ્યો. આ અનુભવ તેની સમગ્ર માનસિકતાને બદલી નાખનારો હતો. હવે તે ફક્ત એક સામાન્ય ભક્ત ન હતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણનો સાચો અનુયાયી બની ગયો હતો. રામલાલે સમજ્યું કે શ્રી કૃષ્ણના દર્શનથી તે ન માત્ર માનસિક શાંતિ પ્રાપ્ત કરી શકે છે, પરંતુ તેની પોતાના જીવનની મુશ્કેલીઓ અને જવાબદારીઓનો સાચી રીતે સામનો કરવાની શક્તિ પણ મળી શકે છે. આ અનુભવ પછી રામલાલે પોતાની ભક્તિને એક નવી દિશા આપી. હવે તે રોજ મંદિરે જતો, શ્રી કૃષ્ણના ભજનોમાં ભાગ લેતો અને પોતાની દૈનિક દિનચર્યામાં પણ શ્રી કૃષ્ણની ઉપાસનાને સામેલ કરતો. તેના માટે ભગવાન શ્રી કૃષ્ણ ફક્ત એક આસ્થાવાન દેવતા નહોતા, પરંતુ જીવનના માર્ગદર્શક બની ગયા. રામલાલનું પરિવર્તન તેની જીવન યાત્રામાં એક મહત્વનો વળાંક સાબિત થયું. અગાઉ તે ફક્ત દુનિયાની સમસ્યાઓ અને જીવનના સંઘર્ષોમાં ફસાયેલો હતો, પરંતુ હવે શ્રી કૃષ્ણ પ્રત્યેની તેની ભક્તિ અને વિશ્વાસે તેને માનસિક શાંતિ આપી. તેણે અનુભવ્યું કે હવે તેની ધાર્મિકતા અને પરિવારની જવાબદારીઓ વચ્ચે સંતુલન જાળવવું સરળ બની રહ્યું હતું.
કૃષ્ણની ભક્તિ તેને જીવનની નાની નાની મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાની શક્તિ આપતી હતી અને તેણે સમજી લીધું હતું કે સાચા ભક્તનું જીવન ફક્ત પૂજા પાઠ સુધી મર્યાદિત નથી, પરંતુ તેમાં પોતાના પરિવારની સંભાળ, સમાજની સેવા અને દરેક કાર્યને ભગવાનના આશીર્વાદ સાથે કરવું પણ સામેલ છે. શ્રી કૃષ્ણના દર્શને રામલાલને શીખવ્યું કે ભગવાનનો આશીર્વાદ ફક્ત તેમના સુધી જ મર્યાદિત નથી જેઓ પૂજા પાઠ કરે છે, પરંતુ તે દરેક વ્યક્તિને મળે છે જે પોતાના કર્મોને ઈમાનદારીથી કરે છે. આ બદલાવ પછી રામલાલે પોતાના પરિવાર સાથે મળીને ભગવાનના માર્ગે ચાલવાનો સંકલ્પ લીધો અને તેમણે પોતાના જીવનમાં ભક્તિ અને સેવાનું મહત્વ સમજ્યું. આ રીતે રામલાલની ભક્તિમાં બદલાવ ફક્ત તેની ધાર્મિકતાનો હિસ્સો ન હતો, પરંતુ તે તેના જીવનની એક નવી શરૂઆત હતી. તેણે પોતાની અંદર અને બહારના સંઘર્ષોને શ્રી કૃષ્ણની ભક્તિના માધ્યમથી હલ કર્યા અને તેને જીવનમાં એક નવી દિશા મળી. લલિતા અને રામલાલનું જીવન હવે ફક્ત વ્યક્તિગત ભક્તિ સુધી મર્યાદિત ન હતું, પરંતુ તે એક સામૂહિક અનુભવ બની ગયું હતું, જેમાં તેમનો પરિવાર સંપૂર્ણપણે સામેલ હતો. લલિતા અને રામલાલ બંને હવે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની પોતાની ભક્તિમાં સંપૂર્ણપણે સમર્પિત હતા અને તેની અસર તેમના પુત્ર અને વૃદ્ધ માતા પિતા પર પણ પડી. તેમનું જીવન એક ઉદાહરણ બની ગયું હતું, જ્યાં પૂજા અને સેવા વચ્ચે કોઈ અંતર ન હતું. દરેક સવારે લલિતા અને રામલાલ પોતાના પુત્રને સાથે લઈને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતા. લલિતા બાળકોને ભજન ગાવાનું શીખવતી અને રામલાલ ગીતાના કેટલાક શ્લોકોનો પાઠ કરતો. આ તેમના પરિવારની નિયમિત દિનચર્યા બની ગઈ હતી અને દરેક સભ્ય શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ અને શ્રદ્ધાથી ભરપૂર હતો. તેમનો પુત્ર, જે હવે થોડો મોટો થઈ ગયો હતો, અવારનવાર પૂછતો, "માં, પિતાજી, શું શ્રી કૃષ્ણ આપણને ખરેખર જુએ છે?" અને લલિતા મુસ્કુરાતા મુસ્કુરાતા જવાબ આપતી, "હા બેટા, શ્રી કૃષ્ણ હંમેશા આપણી સાથે છે. તેઓ આપણા હૃદયમાં વસે છે." રામલાલ અને લલિતા બંને સમજતા હતા કે સેવા જ સાચી પૂજા છે. તેઓ પોતાના ઘરના આંગણાથી લઈને ગામના મંદિર સુધી દરેક જગ્યાએ શ્રી કૃષ્ણની સેવામાં વ્યસ્ત રહેતા. રામલાલ ખેતરોમાં કામ કર્યા પછી મંદિરની સફાઈ કરતો અને લલિતા ઘરમાં ભોજન તૈયાર કરીને ગરીબોને ખોરાક આપતી.
તેઓ બંને ક્યારેય પોતાની ભક્તિને ફક્ત શબ્દો કે પૂજા સુધી મર્યાદિત નહોતા રાખતા, પરંતુ તેને પોતાના કાર્યમાં પણ ઢાળતા હતા. તેઓ માનતા હતા કે ભગવાન શ્રી કૃષ્ણનું સાચું સ્વરૂપ તે જ છે જે આપણા દરેક કાર્યકલાપમાં સમાયેલું હોય, ખાસ કરીને સેવામાં. લલિતા હંમેશા કહેતી કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિનું સૌથી સાચું સ્વરૂપ એ છે કે આપણે આપણા પરિવાર અને સમાજની સેવા કરીએ, કારણ કે તે જ આપણી સાચી પૂજા છે. તેમનો વિશ્વાસ હતો કે શ્રી કૃષ્ણની કૃપા ત્યારે જ મળે છે જ્યારે આપણે બીજા માટે કંઈક સારું કરીએ. લલિતા અને રામલાલનું જીવન ફક્ત ઘર સુધી મર્યાદિત ન હતું. તેઓ ગામમાં પણ એક પ્રેરણા બની ગયા હતા. તેમનું ગામ તેમનું બીજું ઘર હતું અને તેઓ ત્યાં પણ શ્રી કૃષ્ણની ભક્તિ અને સેવામાં લાગેલા રહેતા. તેઓ જાણતા હતા કે સમાજમાં સેવા કરવી એ પણ ભગવાન પ્રત્યેનું એક મહાન સમર્પણ છે. રામલાલ અને લલિતા ગામના મંદિરની સફાઈ કરતા, ત્યાંના રસ્તાઓને સુંદર બનાવતા અને નિયમિત રીતે ગામના ગરીબોને ભોજન અને વસ્ત્રો વહેંચતા. તેમનું માનવું હતું કે જ્યાં સુધી તેમની પાસે આપવા માટે કંઈક છે, ત્યાં સુધી તેઓ સમાજથી દૂર નથી રહી શકતા. એક દિવસ ગામમાં એક મોટો ઉત્સવ યોજાયો અને રામલાલ અને લલિતાએ મળીને બધા જરૂરિયાતમંદો માટે ભોજનનું આયોજન કર્યું. આ કાર્યમાં તેમણે પોતાના પુત્રને પણ સામેલ કર્યો, જેથી તે જાણી શકે કે સેવા અને ભક્તિનું સાચું સ્વરૂપ શું છે. લલિતા અને રામલાલના કાર્યોને જોઈને ગામ લોકો તેની ભક્તિ અને સેવા પ્રત્યેના સમર્પણને સમજતા હતા. તેઓ બંને અવારનવાર ગામમાં શ્રી કૃષ્ણની ભક્તિનું મહત્વ જણાવતા અને લોકોને પ્રેરિત કરતા. રામલાલ ગામના પુરુષોને ગીતાના શ્લોકોનો પાઠ કરાવતો, જ્યારે લલિતા સ્ત્રીઓને ભજન અને કથા સંભળાવતી. બંનેનો ઉદ્દેશ એ જ હતો કે તેઓ ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ ફક્ત પોતાના પરિવાર સુધી મર્યાદિત ન રાખે, પરંતુ સમાજની દરેક વ્યક્તિ સુધી પહોંચાડે. એક વખત ગામમાં એક બીમાર સ્ત્રી આવી, જેને સારવાર માટે પૈસાની જરૂર હતી. લલિતા અને રામલાલે તેને ન માત્ર પોતાના ઘરનું ભોજન આપ્યું, પરંતુ તેની સારવાર માટે પણ મદદ કરી.
રામલાલે પોતાની નિજી સંપત્તિમાંથી પૈસા આપ્યા અને લલિતાએ તે સ્ત્રીને પોતાના ઘરમાં રાખી તેને આરામ કરવા માટે જગ્યા આપી. આ જોઈને ગામ લોકોએ સમજ્યું કે શ્રી કૃષ્ણની સેવાનું સાચું સ્વરૂપ આ જ છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હોય તો સમાજની સેવાને પણ હંમેશા આગળ રાખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આશા છે કે વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઈક કરી, શેર કરી, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા જ અવનવા વિડીયો મળતા રહે. વિડીયોને અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.